મમ્મી, કેમ આમ ટેન્શનમાં એવું લાગે છે? શું થયું?
જો ભાઈ, હું તને કંઈ કહું છું તો દેવેનને ખરાબ લાગે છે અને દેવેનને કંઈ કહેવા જાઉં છું તો તને ખરાબ લાગે છે. હવે આ તમારા બંનેની વાતમાં મારે શું કરવું એ મને કહેશો તમે લોકો?
જુઓ મમ્મી, મારો આમાં કઈ વાંક નથી. દેવેન એવી વાતો કરે છે કે જેના લીધે મારું મગજ ગરમ થાય છે અને મારાથી પણ કંઈ બોલાઈ જાય છે. બાકી વાત વધારવાનું કામ એનું છે. એ બંને માણસ દિવસ રાત એવા બહાનાઓ શોધે છે કે ઘરમાં ઝઘડો ક્યાંથી થાય. બાકી હું તો મોટો છું અને વડીલ તરીકે ટ્રાય કરું છું કે ઘરમાં શાંતિ રહે. હવે તમારે દેવેનને સમજાવવો હોય તો સમજાવી શકો છો, બાકી હું તો શું કરું?
બસ આ જ વાત, દેવેન પણ આ જ વાત કરે છે કે હું તો આમ કરું જ છું, હું તો પેલું કરું જ છું, ભાઈ આમ નથી કરતા, ભાભી આમ નથી કરતા. એનું પણ આ જ કહેવાનું છે.
હા, પણ એ ખોટી વાતોમાં ફરિયાદ કરે છે અને હું તમને સાચી વાત કહું છું, આટલો ફરક છે. એ જે ફરિયાદો કરે છે એ થઈ શકે એમ ના હોય.
હવે હું એવું પણ કેવી રીતે માની લઉં ભાઈ કે એની વાત બધી તદ્દન ખોટી જ છે કે તારી વાત બધી તદ્દન સાચી જ છે? મારે તો બંને છોકરા સરખા ને.
તો હવે શું કરવું એ તમે કહી દો ને, શું કરવું હવે? એ શાંતિ.
રોનક, તમારે મારી વાત સાંભળવી છે? અને મમ્મી, તમે પણ સાંભળી લો. આ કિરણને સમજાવી દેજો કે રોજ રોજ મારી સાથે ઝઘડા નહીં કરે અને કામની બાબતમાં તો જરાક એ નહીં કરે. એક તો એના કામમાં ઠેકાણા મળે નહીં, એક કામ સરખું કરતી નથી, આ કરે તો પેલું ધોળી નાખે અને એ બધું સાફ સફાઈ મારે કરવાની, અને એ પછી પાછી એ મારી સાથે ઊંચા અવાજથી વાત કરે છે. એ નાની છે ને, તો એને કહો નાની બનીને જ રહે.
જોયું, સાંભળ્યું કોણ ઝઘડા કરે છે? વાંક ગમે તેનો હોય પણ નાની છે તો નાનીની જેમ જ રહેવું પડે. એણે ફાલ્ગુનીની સામે તો ન જ બોલવું જોઈએ, એનું અપમાન ન કરવું જોઈએ. પછી તમે કહો છો કે ઝઘડા થાય છે, આ ઝઘડા એ લોકો જ શરૂ કરે છે.
જો ભાઈ, એ નાની છે ને એણે એ સમજવું જોઈએ અને આ મોટી છે એણે એ સમજવું જોઈએ કે એણે મારી સાથે કેવી રીતે વાત કરવી જોઈએ. આ ઊંચા અવાજે મારી સાથે વાત કરીને હમણાં એ ન થવું જોઈએ.
તમારું અપમાન નથી ના, એ તમારી
મારી વાત સાંભળો, હું તમારી સાથે ઊંચા અવાજે વાત નથી કરતી, પણ હું તમને એમ કહું છું કે કિરણને સમજાવો. રોનક, આજે પ્લેટફોર્મ પર એને મેં ખાલી એમ કીધું કે કુકરમાં તેલ નાખી દે તો એણે બધું પ્લેટફોર્મ પર ધોયું. આવું કામ કરે પછી એ કામ મારે જ લીપટાવાનું ને પછીથી.
મમ્મી, એણે તમારું કોઈ અપમાન નથી કર્યું. એ પોતે અત્યારે ફ્રસ્ટ્રેશનમાં છે એટલે જોરથી બોલાઈ ગયું, પણ એણે કિરણની ફરિયાદ કરી. તમને એ તો સંભળાતી નથી અને તમે ઉલટાનું એને ખીજાવ છો.
હવે તમારે શું કરવું છે?
હવે મને તો લાગતું નથી કે કંઈ થાય, એટલે હવે છે ને આ વાતનો કાયમી માટે નિકાલ લાવી દઈએ.
એટલે
તમે છે ને અમારા બંનેના ભાગ પાડી નાખો મિલકતના, એટલે એ એના રસ્તે, હું મારા રસ્તે, અમારે સાથે રહેવું જ નથી. આ રોજ રોજની ઝંઝટ મને પોસાતી જ નથી.
સાચી વાત છે. એક તો એના લીધે મારે રોનક સાથે રોજના ઝઘડા થયા કરે. રોજ રાતે આવે, મારે એની કમ્પ્લેન કરવાની એટલે એ મારી ઉપર ઉકળે અને અમારા બેના ઝઘડા થાય. આ બધું મારાથી પણ હવે સહન નથી થતું.
જુઓ, સહન નથી થતું ને તમારાથી? હા, તો તમે લોકો અલગ રહેવા ચાલ્યા જાઓ, પણ આ મિલકતમાંથી ભાગલા હમણાં પડશે નહીં. આ મિલકત મારા નામ પર છે અને જ્યાં સુધી હું જીવતી છું ને ત્યાં સુધી આમાં ભાગલા નહીં પડશે.
તો અરે મમ્મી, આ કેવી જીત છે યાર? ઘરમાં ઝઘડાઓ થાય છે એ તમને નથી દેખાતું? તમે નથી ઈચ્છતા કે અમે લોકો શાંતિથી રહીએ? એટલે અલગ થવાની વાત કરું છું. અને તમે ભાગ નહીં આપો તો હું અલગ થઈને શું કરું? મારી કોઈ એટલી આવક નથી કે હું અલગથી નવું ઘર વસાવી શકું.
અને સાચી વાત છે, અમે શું કામ અલગ રહેવા જતા રહીએ? એ બેને મોકલી આપો એવું જ હોય તો. અમે મોટા છીએ, આ ઘરમાં વર્ષોથી રહીએ છીએ.
હા
એ લોકો તો હમણાં નવા નવા લગ્ન થયા છે ને, તો એ લોકોને મોકલી આપો.
હા, તો ઝઘડા પણ એ લોકો જ કરે છે. એક કામ કરો, એને કાઢી મૂકો ઘરમાંથી, એને જોઈએ તો હું થોડી મદદ કરી દઈશ.
કેમ? એ તારો નાનો ભાઈ છે ને, અને મારો નાનો દીકરો છે. હું એને ઘરમાંથી બહાર કાઢી મૂકું?
તો
હું તને ઘરમાંથી બહાર કાઢી મૂકું તો?
અરે ઘરમાંથી અલગ રહેવા જવાની વાત કરું છું, તમે શબ્દોને ન પકડો.
પણ હમણાં તું બોલ્યો ને કે તમે આ મિલકત વેચી નાખો એટલે આપણે અલગ થઈ જઈએ.
હા તો
પણ એ વાત સાચી જ છે ને, તમે આ મિલકત વેચી દો તો અમારે બંનેને શાંતિથી રહેવાનું ને. ના એણે મને જોવાની ને ના મારે એને જોવાની. ખોટી મગજમારી જ નહીં થાય ને. ને તમારે જેની સાથે રહેવું હોય ને તેની સાથે રહી શકો છો, અમારી સાથે રહો તો અમને વાંધો નથી. શું કેવું રોનક?
જુઓ, તમારે જે કરવું હોય તે કરો, પણ 100 વાતની એક વાત કે આ મિલકતમાં ભાગલા પડશે નહીં જ્યાં સુધી હું જીવતી છું ત્યાં સુધી.
મમ્મી, શું કામ ખોટી જીદ કરો છો?
આ નહીં થશે.
તો ઠીક છે, જે થશે ચાલુ જ રહેશે, કારણ કે હવે મને ફરિયાદ ન કરતા કે દેવેન આવું કરે છે, હું આવું કરું છું. બરાબર છે, તમે પણ નથી માનતા.
અને પછી ઊંચા અવાજે મારો અવાજ સાંભળવા મળે ને તો પણ બોલતા નહીં, કારણ કે હું નાની વહુનું સાંભળી શકતી હોઉં ને તો તમારે પણ આદત પાડવી પડશે મારું સાંભળવાની.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
કેમ તું અહીંયા બેઠી છે? કંઈ કામ નથી કરવાનું?
ભાભી કંઈ કામ નહીં કરે તો હું શું લેવા કામ કરું?
બસ આજ આપણે રાખવાનું. એ તારી ફરિયાદ કરે, તું એની ફરિયાદ કર. અરે એ તારી જેઠાણી છે, એને થોડું માન આપતા શીખ.
તો તમારે એનો જ પક્ષ લેવાનો છે, ભાભીનો જ પક્ષ લેવાનો? મારો ઘરવાળો કામ કરી કરીને થાકી ગયો, આખો દિવસ એ મહેનત કરે અને પક્ષ એ તમે ભાભીનો જ લ્યો.
અરે એવું નથી કે હું એનો પક્ષ લઉં છું, પણ થોડું ઘણું તો તારે પણ કામ કરવું પડે કે નહીં કરવું પડે?
જ્યાં સુધી ભાભી કામ નહીં કરે ત્યાં સુધી હું કામ નથી કરવાની, હું અહીંયા જ બેસવાની છું.
તો હવે શું હું કામ કરું તમારા લોકોના બધા?
તમે એક સાસુ પાસે કામ કરાવડાવશો બધા?
ભાભીને કામ નથી કરવું. મારો ઘરવાળો આખો દિવસ મહેનત કરી કરીને થાકી ગયો અને મારે ઘરમાં કામ જ કર્યા કરવાનું છે.
તમે એકલા જ કામ કરો છો? તમારો એકલો વર જ કામ કરે છે? અમે પણ આખી જિંદગી કામ કર્યું છે, તો કેમ અમારો કોઈ એ નથી? અમે બધાને સંભળાવ સંભળાવ કરીએ છીએ કે અમારે જ કામ કરવાના, અમારે જ કામ કરવાના? ઘર હોય તો કામ કરવું પણ પડે.
તો તમારું શું કહેવું છે? હું કામ કરવા માંડું અત્યારે ઊભી થઈને?
હા, તો કરવું જ પડે ને કામ તો.
થોડીક વાર શાંતિથી બેઠી છું ત્યાં આવીને તરત કહેવા લાગ્યા, કામ કરો કામ કરો. ભાભીને કયો ને, એ શાંતિથી બેઠા છે.
જો તમે કામ પતાવીને પછી બેસો ને શાંતિથી, અરે ગમે તેટલા કલાક તમે બેસો શાંતિથી, મને કંઈ જ પ્રોબ્લેમ નથી. અરે પણ જ્યારે ઘરની અંદર બધા કામ પડ્યા હોય ત્યારે કામ પતાવીને પછી તમે બેસો ને.
જો મમ્મી, સવારનું બધું કામ મેં મારા ભાગનું કરી નાખ્યું છે. વાસણ ઉટકવાના, કપડાં ધોવાના, એ બધું કામ મેં કરી નાખ્યું છે. હવે રસોઈ બનાવવાનું ભાભીનું કામ છે, એ તમે એને કહો.
અરે પણ તું થોડી તો મદદ કરે ને.
સવારે એમને મને મદદ કરી હતી?
તમે નાના છોકરા જેવા છો કે એ મદદ નહીં કરે એટલે હું પણ મદદ નહીં કરું, પેલી મને મદદ કરે તો જ હું મદદ કરું? અરે આ કઈ રીત છે? આ તમે પરિવાર કેવી રીતે ચલાવશો આગળ?
મમ્મી, અમે અમારો પરિવાર બરાબર જ ચલાવીએ છીએ, પણ તમે ભાભીને થોડુંક કહો, એ પણ કામ કરે.
તમારા બંને જણા છે ને નાના છોકરા જેવાઓ છો. હું તો કોને સમજાવું અને કોને ન સમજાવું એ જ મને નથી સમજાતું.
શું હું કામ કરવા માટે પરણીને આવી છું અહીંયા?
અરે ઘરના કામ કરવાના એમાં
જ્યારે હોય ત્યારે તમે ભાભીનો જ પક્ષ લીયા કરો છો.
હું કોઈનો પક્ષ નથી લેતી બેન, પણ ઘર છે, તમે ઘરને પોતાનું ગણશો ને તો તમને આ બધી ફરિયાદ કરવાનું નહીં ચાલે.
જો મમ્મી, પોતાનું ગણીને જ હું કામ કરું છું ઘરમાં. તમે હવે ભાભીને જઈને કહો.
અરે પણ તમે એક કામ વધારે કરી લેશો તો તમને શું પ્રોબ્લેમ આવી જવાનો છે?
દરરોજનું થયું, એક કામ વધારે, એક કામ વધારે, કેટલું કામ વધારે કરવાનું? બધું કામ મારે જ કરવાનું આવે છે, રોજ એક કામ વધારે.
તમે મને એમ કહો કે તમે તમારા મમ્મીને ત્યાં હતા ત્યારે કામ નહોતા કરતા? કરતા હતા કે નહીં કરતા હતા? તમારી માની દયા આવતી હતી ને તમને કરવા માટે?
અરે ચિંતા ન કર ભાઈબંધ, હું બેઠો છું ને. જે પણ કાંઈ ઓફિસના કામ છે ને એ બધા થઈ જશે. તું તમ તારે તું અહીંયા ફરવામાં ધ્યાન રાખ.
આ જો ને, મમ્મીએ કોઈ દી મને માન સન્માન આપ્યું જ નહીં, નકરો ભાભીનો જ પક્ષ લીધા કરે છે.
હા હા, ના ના, તું અરે હા હા, તું ફરવામાં ધ્યાન રાખ. ના ના ભાઈ, એ તો તારા ભાભી છે, એ તો એમને બબડે છે, તો તને વાત કરે.
કોઈ દિવસ મને તો આ ઘરમાં માન સન્માન મળ્યું જ નહીં, સુખ શાંતિ આપી જ નહીં.
તું એક કામ કર, હું પાછું ફોન કરું. હા, હું છે પણ આ કોકની હારે ફોનમાં વાત કરું છું તો રૂમમાં આવીશો તો ઘડીક વાર ચૂપ થઈ જવાય, ખબર નથી પડતી? અને વાત કરવી હોય તો બબડાય. મારે સામેવાળા સાંભળતા એને શું જવાબ આપવાનો? આ ઓફિસમાંથી ફોન હોય એને શું કહેવાનું મારે?
હા, હવે તમે ગુસ્સો કરો મારા ઉપર.
તો ગુસ્સો ન કરું
તમે એક જ બાકી રહ્યા છો ગુસ્સો કરવામાં.
તો?
મમ્મી આખો દિવસ ગુસ્સો કરે, ભાભી કરે, હવે તમે એક બાકી હતા, તમે કરી લ્યો.
ભૂલ હોય તો કરે ને ગુસ્સો પણ.
આ ઘરમાં તો મને હેરાન કરી નાખી હવે.
આ તો બીજા ઘરમાં જા.
મમ્મી આખો દિવસ ભાભીનો પક્ષ લીધા કરે, તમે ગુસ્સો કર્યા કરો. મમ્મી આખો દી આવીને મને કીધા કરે કામ કરો કામ કરો. આખો દિવસ હું કામ કરું છું.
તો ઘરમાં તું તો તારે ક્યાં જવું છે?
હવે મારે આ ઘરમાં રહેવું જ નથી. હવે હું મારા બાપાના ઘરે વહી જાઉં છું.
અરે એમ મારી વાત સાંભળ, એટલે બાપાના ઘરે જવાની સીધી ધમકી એમ તે કઈ આ આપણે આ 2-3 વર્ષ થઈ ગયા લગ્નના, તું વિચાર કરે આપણી વચ્ચેનો પ્રેમ, ડાયરેક્ટ ઘરે જવાની વાત કરી દેવાની.
તો દેવેન સાંભળો, આ ઘરમાં મને માન સન્માન મળશે ને તો જ હું આ ઘરમાં રહીશ, બાકી હું આ ઘરમાં હવે રહેવાની નથી.
મળશે ને?
મને હવે પૂરતું માન સન્માન જોઈએ.
હા હા, તને પૂરતે પૂરતું માન સન્માન મળશે, પણ એના માટેનું તારે એક કામ કરવું પડશે.
શું બોલો?
માન અને સન્માન મળે ને એવા કાર્યો કરવા પડશે.
તો કરું જ છું ને દેવેન, હું
શું શું કરે તું?
આખો દિવસ હું ઘરનું કામ કરું છું.
જો, એક મેનર્સ નામની વસ્તુ હોય છે. હું અત્યારે આ ફોનમાં વાત કરતો હતો, તને ખબર છે કે કોઈક વ્યક્તિ સાથે વાત કરી રહ્યો છે, તો તારે ચૂપચાપ આવીને બેસી જવું. વાત પૂરી થઈ જાય પછી તારે રાડું નખાય. જો કે રાડું ન નખાય, પ્રેમથી તું મને કહી શકે બધી વાત, પણ ચાલો રાડુની છૂટી.
પણ દેવેન, આ ઘરમાં બધા મને જ હેરાન કરે છે, તો હું કોને કહું?
એવું તને લાગે છે કે તને હેરાન કરે છે, કારણ કે તું વિચારે છે એવું, સમજાય છે તને?
તમને શું ખબર હોય?
હવે મને નહીં ખબર હોય તો કોને ખબર હશે? આ તો તું કે તને ખબર હોય તો શું કરવું છે?
મને આ ઘરમાં બધું માન સન્માન જોઈએ, મમ્મી તરફથી જોઈએ, ભાભી તરફથી, બધાનું ઘરમાં મને માન સન્માન આપવા જોઈએ, તો જ હું આ ઘરમાં હવે રહેવાની છે કે હું જતી રહેવાની છું.
જો મારી વાત સાંભળ, આમ જો આ બાજુ મોઢું કર, તારે ક્યાંય જવાની જરૂર નથી. આજથી, અત્યારથી અને કાલે સવારથી તને માન અને સન્માન આ બે વસ્તુનું પેકેજ આખું તને મળશે, બરાબર છે? એ જવાબદારી મારી. જોઉં છું હવે તારું અપમાન કોણ કરે છે, પણ એના માટે અરે તારે મારી હારે ગુસ્સામાં નહીં, પ્રેમથી વાત કરવી પડશે.
હા, જો તમે કયો તમારું માનીને હું આ ઘરમાં રહું છું. તમારે માન સન્માન અપાવવાની જિમ્મેદારી હવે તમારી.
એ હા, આ વાત ફાઇનલ. તને માન અને સન્માન બે અપાવવાની જવાબદારી મારી. બસ હવે એક કામ કર, કડક મીઠી અને આદુ નાખીને ચા બનાવી.
હારું, હું બનાવી દઈશ.
મોટા ભાઈ, તમારી સાથે કંઈક જરૂરી વાત કરવી હતી.
મારે પેલા હિતેશભાઈ આવે છે, એની સાથે વાત કરવાની છે. તું પછી આવજે, જા.
હિતેશભાઈ હારે છે ને પછી વાત કરજો, પહેલા મારી વાત સાંભળી લો. આ ભાભીને જરા કહી દેજો ઘરમાં કે શાંતિથી રહે અને બધા કામો છે ને શાંતિથી નિરાતે કરવાના છે ને એ રીતે કરે.
સાંભળી લીધું, જા. તે કીધું ને તારી વાત સાંભળી લે, મેં સાંભળી લીધી. આ બાજુથી કાઢી પણ નાખી. હવે જા, નીકળ.
એવી રીતે કાઢી નાખશો ને કાનમાંથી બહાર, હા વાતો તો ભારે પડશે. કેમ કે તમને ખબર છે કે આ ઘરમાં કઈ કઈ રીતે કોણ કોણ હું હું વસ્તુ લાવે છે,
શું ખબર છે? એટલે જ તો નથી સાંભળતો ને, કારણ કે તમે લોકો અમારી વાત નથી સાંભળતા તો હું તારી વાત શું કામ સાંભળું? આ તો કેવું છે કે જેવું કરો એવું ભોગવો, કર્મના ફળ અહીંયાનું અહીંયા જ ભોગવવાનું છે, એવું બધું છે ને તમને લાગુ પડે, બરાબર છે? તમે હાથે કરી અને ઘરમાં એવું વાતાવરણ ઊભું કરો કે અમારે ન બોલવાનું બોલવું પડે, તો પછી અમારું બોલેલું પણ તમારે સાંભળવું પડે.
સાંભળવું પડે. બરાબર છે. તમે એ ન ભૂલતા કે તમે જેટલા પૈસા ઘરમાં આપો છો ને એનાથી 3 ગણા પૈસા હું આ ઘરમાં નાખું છું.
ઓહો, આટલા બધા ક્યારે? સાલું મને કેમ ખબર નથી કે તે આટલા બધા પૈસા ઘરમાં આપી દીધા? છુપાવ્યા હશે ક્યાંક, એમ આપ્યા નહીં હોય, યાદ કર, ઘરમાં જ છુપાવીને રાખ્યા હશે.
ગણતરી કરો ને તો ખબર પડે ક્યાં ક્યાં કેવી રીતે પૈસા જાય છે, કોણ એમાં પૈસા આપે છે, કોણ બિલ ચૂકવે છે, હે ને, કઈ કઈ વસ્તુઓ ઘરમાં આવે છે.
હમ
ક્યારે હિસાબ જ નથી કર્યો તો કઈ રીતે ખબર પડે?
હું તો એને મારું ઘર માનું છું, એટલે હું મારા જ ઘરમાં છે ને હિસાબ કિતાબ કરતો નથી. હવે તે નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે તો વિચારશું કે ઘરમાં ને ઘરમાં હિસાબ કિતાબ કરવા જોઈએ. મમ્મી માટેની દવાનો પણ હિસાબ કરીશ ને તું? હવે તું જ લાવ્યો હતો ને, એ પણ લખી લીધા હશે, મને પાક્કી ખબર છે. મોટો થઈ ગયો છે મારો ભાઈ, હિસાબ લખવા લાગ્યો છે હવે ઘરના. સંબંધોના હિસાબ લખીશ ને હવે તું?
જો મૂળ વાત ઉપર આવીએ
હા, મૂળ વાત.
તો ભાભી જે રીતે કામ કરે છે ને ઘરમાં, જે રીતે બિહેવ કરે છે મારી પત્ની સાથે, એમાં કંટ્રોલ કરવાની વાત કરી દેજો.
તો તારી પત્નીને પણ તું કંટ્રોલ થવાની વાત કરી દેજે કે છે ને મોટા જ્યારે કંઈ કહે ને તો છે ને જરાક સાંભળવાનું રાખે, ઊંચા અવાજે સામે બોલવાનું નહીં. બોલવાનું ઓછું કરી નાખશે ને તો ઓટોમેટિક છે ને બધું સારું થઈ જશે.
બધી વસ્તુઓ
પણ તારી ઘરવાળીની બસ આવી આ જ પ્રોબ્લેમ છે. તારી ઘરવાળીએ છે ને કોઈનું સાંભળતી નથી. તે અત્યારે મારી વાત ટોકીને કાપીને, એમ તારી ઘરવાળીએ છે ને કોઈની વાત માનતી નથી, તરત બસ લબ લબ કરવા જોઈએ અને એમાંથી જ મૂળ વાત શરૂ થાય છે.
ઇન શોર્ટ કે તમારે તમારી વાત માનવી નથી.
ના, હું મારી વાત તો માનું જ છું ને, મારે તારી વાત માનવી નથી. સમજ પડી ગઈ ને?
ઓકે, તો ઝઘડા આવી રીતે શરૂ રહેશે.
ના ના, ઝઘડા તો કેવું છે કે તમારે નક્કી કરવાનું છે ને કે આવી રીતે કે કેવી રીતે. જો ભાઈ છે ને, અમે લોકો તો પહેલાં પ્રેમથી રહેતા જ હતા ને હજુ પણ કોશિશ કરીએ છીએ. તારી ભાભી તો આટલા વર્ષોથી આવી છે, પહેલાં તો ઝઘડા નહોતા થતા. તું જરાક વિચાર કે કિરણ આવ્યા પછી જ આપણા ઘરમાં ઝઘડા શરૂ થયા છે, તો ક્યાંક ને ક્યાંક એનું કારણ તું સમજદાર છે, સમજે છે ને?
મોટા ભાઈ તરીકે મારે તમને કહેવાની ફરજ હતી કે એક નાના ભાઈને કઈ રીતે સપોર્ટ કરવો અને એની વાત ન માનવી માનવી એ તમારી ઉપર છે.
બહુ કોશિશ કરી મેં, બહુ જ કોશિશ કરી મેં મોટા ભાઈ તરીકે રહેવાની, વાત માનવાની, સાયલેન્સ થોડુંક શું છે કે સહન કરવાની. મોટો છું ને, મોટા જ જતું કરે ને, પણ કેટલુંક જતું કરે મોટા, મરી જાય તમારા માટે. કારણ કે જેટલું અમે જતું કરીએ એટલા તમે લોકો તો માથે ચડતા જાઓ છો, તમે લોકો તો વધારે ને વધારે અમને દબાવતા જાઓ છો. બધા વ્યક્તિની છે ને સહન શક્તિની એક હદ હોય, જે મારી અને તારા ભાભીની પૂરી થઈ ગઈ છે.
સારું, બરાબર છે.
સિમ્પલ,
તમારે તમારા નાટકો કરવા છે, શરૂ રાખો.
બરાબર છે? હા હિતેશભાઈ, હા હું આવું છું.